शरदमा त्योहारोने ध्यानेली सूरत महानगरपालिकाना आरोग्य विभाग द्वारा मसालाना व्यापारी उन त्या दरोडानी कामगिरी हादर रात्री ने नमूना लेवमा आभ्याता ચાલી રહેલા તહેવારોને લઈ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા મસાલાના વેપારીઓના ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી અલગ અલગ વેપારીઓના ત્યાંથી ફરાણના નમૂના લેવામાં આવ્યા હતા અને સાથે શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં પણ તપાસ કરાયા હતી અને હલકી ગુણવત્તા તથા ભેળસેળ યુક્ત ફરાણના વેચાણ સામે પાલિકાની તપાસ કરી છે અને જો નમૂના ફેલાવશે તો વેપારીઓ સામે પગલાં લેવાશે તેમ જણાવાયું હતું

સેમ્પલ લીધા બાદ સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ ધારાધોરણ મુજબ નહીં હશે તો આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટ આમ તો જનરલી ચૌદ દિવસ આવતો હોય છે પણ અમે એવી કોશિશ કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે જેથી જો ધારાધોરણ મુજબ ન હોય તેવા વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી જલ્દી થઈ શકે